ડેમોક્રેટિક પાર્ટીના નેતા કમલા હેરિસે શનિવારે સત્તાવાર રીતે અમેરિકાના પદ પ્રમુખ પદની ચૂંટણી માટે પોતાની ઉમેદવારીની જાહેરાત કરી. આ સાથે હેરિસે ડેમોક્રેટિક પાર્ટીની જીતનો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો. અમેરિકાના વર્તમાન ઉપપ્રમુખ કમલા હેરિસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી શેર કરી હતી. મહત્વનું છે કે અમેરિકામાં પાંચમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રમુખ પદની ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીમાં સોળ કરોડ મતદારો અમેરિકાના સાહીઠમાં પ્રમુખની પસંદગી કરશે. થોડા દિવસ પહેલા જ પ્રમુખ જો બાઇડને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે કમલા હેરિસનું નામ જાહેર કર્યું હતું, ત્યારે હવે પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા અને તેમના પત્ની મિશેલ ઓબામાએ પણ હેરિસને સમર્થન આપવાની જાહેરાત કરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.